નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 ધોરણ 11 વિષય ઇતિહાસ, કુલ ગુણ 50, સમય 2 કલાક, તારીખ 31/1/2025. તો મિત્રો, આજે લેવાયેલ ઇતિહાસના સંપૂર્ણ પેપરનું આપણે સોલ્યુશન કરવાનું છે, તો વિડીયોના અંત સુધી આ વિડીયો સાથે જોડાઈ રહેશો. તો મિત્રો, વિભાગ એ છે, નીચેના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અમે જવાબ લખવાના છે. પ્રત્યેકનો એક ગુણ છે, 10 વિકલ્પ છે અને 10 માર્ક આપેલા છે. તો ચાલો મિત્રો, પહેલું જોઈએ સંગ્રમ. અહીંયા સંગમ સાહિત્યની ભાષા કઈ હતી? તો સંગમ સાહિત્ય છે એની ભાષા તમિલ હતી. પ્રશ્ન 2, કયા ગુપ્ત રાજવીને ભારતનો નેપોલિયન કહેવામાં આવે છે? તો મિત્રો, સમુદ્રગુપ્તને ભારતનો નેપોલિયન તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 3 છે, ગણિતશાસ્ત્રના પિતા કોને ગણાય છે? કોણ ગણાય છે? તો મિત્રો, ગણિતશાસ્ત્રના પિતા તરીકે આર્યભટ્ટને ઓળખવામાં આવે છે, જેમણે જીરોની શોધ કરી હતી. ચોથો પ્રશ્ન છે, સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં કયો ચીની પ્રવાસી ભારતમાં આવ્યો હતો? તો મિત્રો, હર્ષવર્ધનના સમયની અંદર યુઆન સ્વાંગ છે એ હર્ષવર્ધનના સમયની અંદર ભારત આવ્યો હતો. એના પછી પ્રશ્ન પાંચમો છે, ઇલોરાની ગુફામાં કયું મંદિર આવેલું છે? તો ઇલોરાની જે ગુફાઓ છે એની અંદર કૈલાસ મંદિર આવેલું છે ભગવાન શિવનું. એના પછી મિત્રો, છઠ્ઠો પ્રશ્ન છે, દિલ્હીના સુલતાનોની રાજભાષા કઈ હતી? તો દિલ્હીના સુલતાનો છે એમની રાજભાષા ફારસી હતી. પ્રશ્ન 7 છે, કુંભલગઢનો કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? તો મિત્રો, કુંભલગઢ છે એનો કિલ્લો છે એ રાજસ્થાનની અંદર આવેલો છે કુંભલગઢ. એના પછી આઠમો પ્રશ્ન છે, મેગેસ્થનીસ કયા દેશના રાજદૂત હતા? તો મેગેસ્થનીસ છે એ ગ્રીસના રાજદૂત હતા. એના પછી નવમો પ્રશ્ન છે, મુખ્ય ઉપનિષદોની સંખ્યા કેટલી છે? તો મુખ્ય ઉપનિષદોની સંખ્યા 11 છે. પ્રશ્ન 10 મિત્રો, ભારતના કયા સિક્કા સૌથી જૂના હોવાનું મનાય છે? તો ભારતના પંચમાર્કના સિક્કા જે છે સૌથી જૂના હોવાનું મનાય છે. એના પછી વિભાગ બી છે મિત્રો, નીચેના પ્રશ્નોના ઉત્તરો એક વાક્યમાં લખો, પ્રત્યેકનો એક ગુણ છે. કુલ 5 પ્રશ્નો છે અને 5 ગુણ છે. તો એની અંદર મિત્રો પહેલું છે, નાલંદા વિદ્યાપીઠની સ્થાપના કોના સમયમાં થઈ હતી? તો નાલંદા વિદ્યાપીઠની સ્થાપના છે કુમારગુપ્તના સમયમાં થઈ હતી.
પ્રશ્ન 12 છે, બાઘની ગુફાઓ ક્યાં આવેલી છે? તો બાઘની ગુફાઓ છે મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં આવેલી છે. એના પછી પ્રશ્ન 13 છે, પ્રસ્થાનત્રયી કોને કહેવામાં આવે છે? તો મિત્રો, એ બ્રાહ્મણ ગ્રંથો, ઉપનિષદો અને આરણ્યકોને કહેવામાં આવે છે. એના પછી ધારાનગરી શહેરનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો ધારાનગરી છે રાજા ભોજે ધારાનગરી નામનું શહેર છે વસાવ્યું હતું. એના પછી 15મો છે મિત્રો, હુમાયુનામા કોણે લખ્યું હતું? તો હુમાયુનામા છે એ ગુલબદન બેગમ હુમાયુની બહેને લખ્યું હતું. હવે મિત્રો, એના પછીના જે પ્રશ્નો છે એને આપણે પૂર્વણીની અંદર એનું સોલ્યુશન જોશું. તો આપણે પહેલાં પેપર એના પ્રશ્નો જોઈ લઈશું અને પછી એના નીચે આપણે પૂર્વણીની અંદર કેવી રીતના સોલ્યુશન થશે એના વિશેના પ્રશ્નો છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તો અહીંયા મિત્રો જે પ્રશ્નો આપેલા છે એ અમુક પ્રશ્નોના જવાબો તમને પેપરની અંદર આપેલા છે અને બાકીના જે પ્રશ્નો છે એના આપણે તમામ પ્રશ્નોના જવાબો છે એ નીચે પૂર્વણીની અંદર આપણે જોઈશું. અહીંયા મિત્રો વિભાગ એ છે, એ પણ 10 માર્કનો છે, પ્રત્યેકના 5 માર્ક છે. કોઈ પણ 4 પ્રશ્નો તમારે લખવાના છે. અહીંયા તમને મિત્રો પેરેગ્રાફ આપ્યો છે અને એ પેરેગ્રાફમાંથી પ્રશ્નોના જવાબો લખવાના છે. તો એને આપણે જોઈએ કે હર્ષવર્ધનનો સમય ક્યારે ક્યારે થયો હતો? તો એ હર્ષવર્ધનનો જન્મ 590માં થયો હતો. હર્ષવર્ધન કયા રાજ્યનો રાજા બન્યો? તો હર્ષવર્ધન છે એ મિત્રો થાણેશ્વરનો રાજા બન્યો હતો. કયો રાજા હર્ષવર્ધનનો સમકાલીન હતો? તો ચાલુક્ય રાજા રાજવી પુલકેશી બીજો છે એ દક્ષિણ ભારતનો, એ એનો સમકાલીન છે. હર્ષવર્ધન કયા કયા રાજ્યો જીતીને મહાન સામ્રાજ્યની સ્થાપના કરવી? માળવા અને મગધ. અને એના પછી મિત્રો પ્રાચીન ભારતનો છેલ્લો સમ્રાટ કોણ ગણાય છે? તો હર્ષવર્ધનને ગણવામાં આવે છે. હવે મિત્રો આનું આપણે પૂર્વણીની અંદર એના સંપૂર્ણ સોલ્યુશન કરશું. તો મિત્રો અહીંયા આપણે પૂર્વણી છે, પૂર્વણીની અંદર પહેલાં તમારે દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 તારીખ 31/1/2025 વિભાગ એ, તો એનું સંપૂર્ણ વિકલ્પ છે અને આવી રીતના તમારે સોલ્વ કરવાના રહેશે. તો અહીંયા મિત્રો વિભાગ એ છે એનું સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે. એના પછીનો વિભાગ બી છે, તો વિભાગ બી છે એના પ્રશ્નો અહીંયા તમને આપેલા છે. વિભાગ સી, એના પછી મિત્રો વિભાગ ડી છે, હર્ષવર્ધનનો સમય.
તો મિત્રો, અહીંયા આપણા પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપેલું છે. વિડીયોને સ્ટોપ કરી અને સંપૂર્ણ સોલ્યુશન જોઈ લેવું. વિભાગ ઈ છે. Thank you મિત્રો, આભાર.